તો જય સ્વામિનારાયણ. તો કેમ છો બધા? મજામાં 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 જશો. તો સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો આજે આપણે રવિવાર છે એટલે હાલો આપણે ફટાફટ એને બિલ્ડિંગમાં જઈએ અને એક રૂમ ગોતી લઈ. એક રૂમમાં આપણે એને ફૂલ અને આપણે એને મસ્તી કરવી છે. આ ધૂધવાટી બોલાવી દી. તો હાલો આપણે ફટાફટ બિલ્ડિંગમાં જઈએ. અને જો આપણે સીડી ચડી ચડીને થાકી ગયા અને જો સામે જો મિટિંગ હાલે, સામે મિટિંગ હાલે, તો આપણે હાલો આ બાજુ જઈએ. તો આપણે જે સૌથી પહેલાં પહેલાં પકડી લીધું બસો છ. ઓ બાપા, આજે ભેળ નથી હાલતી, આજે મમરા હાલે. કાંઈ વાંધો નહીં, આજે મમરા હાલે, કાંઈ વાંધો નહીં. તો આપણે જો પાછા બસો દસમાં આવી ગયા પાછા. તને પહેલી ફેરે જ આવ્યા આપણે બસો દસમાં. ઓ અહીં જોઈને તો કપડાં હકેલાનું કામ હાલે હો ભાઈ. કેક મજા આવે તમને કપડાં હકેલવાની આજ?
મજા જ આવે ને.
કેમ તે રવિવારે એટલે કાંઈ વાંધો નહીં. આ બધા કપડાં હકેલે ને હાલો આપણે બીજા રૂમમાં જઈએ. અને અત્યારે જો થોડી મિટિંગ હાલતી હતી, મિટિંગ પણ પૂરી થઈ ગઈ ને અત્યારે જો બધા જો આવ આટા જ મારે આવ લોબીમાં. કેવી તમને મજા આવી યાર તમારી મિટિંગમાં?
અમને કાંઈ મજા ન આવી.
કા હું થયો?
અમને કંટાળો આવ્યો મીટિંગ.
કા આ બધા કંટાળો આવ્યો મિટિંગમાં. કેવી મજા આવી તમને મિટિંગમાં?
બહુ મજા આવી.
કેવી બહુ મજા આવી? કેવી મજા આવી? તું તો ખાઈ ગયો જ નતો, તને એવું મજા આવી? તું ગયો જ નતો. કેવી મજા આવી તને?
બહુ મજા આવી.
હા, આને બહુ મજા આવી. તો હાલો આપણે ફટાફટ બસો ને હાથમાં જોઈએ કે અહીંયા હું હાલે. આ તો કોઈ હે નહીં બસો હાથમાં. પાછા આપણે બસો ને છ માં જઈએ હો ભાઈ. બસો છ માં હું ને કોઈ નતું, પણ જો આ થોડું પ્રોજેક્ટ હાલે છે, જોઈએ આ પ્રોજેક્ટમાં શું છે. અને આ જો ઉત્તરાયણ આવી આવી નથી ને પેલા જો પતંગ બનાવવાનું ચાલુ થઈ ગયું હો ભાઈ. કાંઈ ન ઘટે હો ભાઈ. આ હે ભાઈ બસો ને છ વાળા. અને આ જો ઉત્તરાયણની પૂર્વ તૈયારી ચાલુ થઈ ગઈ છે. કેવી મજા આવે એ પછી આપણે થોડીક વાર પછી આવું, પછી જોઈ કેવી કેવી મજા આવી ચગાવવાની, કેવી મજા આવે. ઓમ ભાઈ એમના પતંગ બનાવે,
બહુ મજા આવે. અમે રમવા જાવી.
રમવા જાવું, કાંઈ વાંધો ના. બધા કબડ્ડી ખોખો રમવા જાય. અને જો અહીં દરરોજના જીમ જો અહીંયા ફૂલ રેકેટ ને કબડ્ડી ને ખોખો ને એવું બધું હાલતું હોય, અને જો અહીંયા વોલીબોલ ને એવું બધું હાલે. કાંઈ વાંધો નહીં, દરરોજના જીમ અહીંયા પણ આવી રીતે ચાલુ છે. અને વાં જો એસી વાળા થોડાક વિદ્યાર્થીઓ વાં પણ રમે. વાં એરિયા બધા એસી વાળા વિદ્યાર્થીઓ અહીંયા રમે. અને આપણે આપણે થોડુંક આ ભાઈને થોડુંક પૂછીએ. હાલો ભાઈ, અમને કંઈક ગીત બીત કંઈ સંભળાવી દો, મજા આવી જાય એવું.
મને કઈ આવડતું નથી, આપણે યશભાઈ હમણાં જાય ને.
હાલો, કાંઈ વાંધો નહીં, સંભળાવી દે.
કઈ નહીં, પેલા હિત સંભળાવશે.
હાલ હાલ હાલ, સંભળાવી દે. હાલ હાલો હાલ હાલ, એક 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 હાલ હાલ.
આવડે છે, કપડા મેચિંગ કરવા. ઉત્તર ગાદિયાન દકાળા વરાસિયા.
હું થયો? હાલ તો તું ગાઈ દે. હાલ યાર,
મારે કપડા મેચિંગ કરવા છે, ઓ મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડિયા રે મન મળે તો બહુના ફેરા ફરવા છે.
હાલ હાલ તું એક ગાઈ દે.
હાલો, રાજુનું સન્માન કરી નાખે.
મીઠે રસ સે ભરિયોરી રાધા રાની લાગે, હો રાધા રાની લાગે, હો મને કાળો કાળો યમુનાજી નો પાણી લાગે, વૃષભાનુ કી ચાબીલી પટરાની લાગે, હો પટરાની લાગે, મને કાળો કાળો યમુનાજી નો પાણી લાગે.
કાંઈ વાંધો નહીં, હાલો હાલ તું ગાઈ દે, હાલ એક સભાગૃહ.
સભાગૃહ હાલે ને?
હાલ હાલ.
આંધા દોડિયા પાંજરા વાળા આકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં થ્રી આગ બાગ જાણા છૂટા સી અબુ જાડે બચુ ટાપે નાગ જાડે છૂટા હશે માને કેતા ફૂટે જમીતા જાડા વાળ જગ વાળા ભલે કાળા વેર જાગે બાણા વાળા રંગે વાળા રંગ ડાળા પકડા ઉજાળા વાળા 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 કરી બધું કરી વગેરે તું ચાલ કી ઉચી રવાય ડણકી ઉચી રવાય કરે માર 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 માર.
મારો મારો આને બધા ભાઈ મારો. તું એક
ઓ ભાઈ, હમણાં સુખાનંદી ભાઈ હમણાં ગીત સંભળાવે. અરે મ્યુઝિક રૂમ માં આવે, મ્યુઝિક રૂમ માં. અરે અરે એક એક કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો ના, તમે સંભળાઈ દે.
વાલા આ તો વાલપનું છે વાણ, વાલા આ તો વાલપનું છે વાણ, કેમ કરું તને કુરબાન. આમાં મજા ના આવી ઉપર.
હા તો તું
સનાતન ધર્મ ના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવડો ઇતિહાસ રચાય, ધર્મની જીત હવે સાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. બસ બસ.
અને આ જો આખે આખો ચોપડો કાઢ લીધો, આખો જો આખો ચોપડો જ કાઢ લીધો. આજ તો એ બોલી જ નાખું એ.
આજ ભાઈબંધ વાટું શાયરી થઈ જાય કે સંગત કરો હાવજની તો લાખ સામે લડાય યાર, કે સંગત કરો હાવજની તો લાખ સામે લડાય યાર, હણા હોય હારે તો જગ થોડું જીતાય.
વાહ ભાઈ વાહ,
ખાલી પાંચ જ હાવજ જેવા ભાઈબંધ રાખવાના, પાંચ જ. સામે વાળાને વિચાર કરવો પડે કે આની સામે ન જવાય યાર.
ઓહો, કાંઈ નો ઘટે હો ભાઈ. હાલ તું એક બોલ દે.
મારે કે મને
ના ના બોલી દે. ના ના
ઈ સ્પોર્ટ પ્લેયર હે ભાઈ, સ્પોર્ટ પ્લેયર.
કાંઈ વાંધો નહીં, તું એક બોલ દે.
ના, માર નથી બોલવું.
ના ના
આ બહુ મોટો, જો હું કહું, આ બહુ મોટો મોટો શાયર છે અને શાયરીની બુક છે.
એવું છે, કાંઈ વાંધો નહીં,
કિશોર સાહેબ એને શાયરનું બિરુદ આપ્યું છે.
કાંઈ વાંધો નહીં સાહેબ ને બિરુદ એક હાલતો. હજી એક તું કઈ દે, હજી એક બોલી દ્યો. ગમે મેં બોલે તું બોલ્યો તઈ હું તો અહીંયા.
મને આવડતી જ નથી.
કે બ્યુટી પાર્લર માં જઈને મોઢા ઉપર મોઢા ઉપર કરે મેકઅપ નો ઠઠારો, કે બ્યુટી પાર્લર માં જઈને મોઢા ઉપર કરે મેકઅપ નો ઠઠારો, પણ ગમે એટલો કરે ઈ ઠઠારો, પણ ખટારો ઈ ખટારો.
કાંઈ વાંધો નહીં, ખટારો ઈ ખટારો. આ તું હજે હજે બોલ દે.
મને નથી આવડતું.
કાંઈ વાંધો નહીં, તું એક હજે બોલ દે.
ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, ઓ શિવ તાંડવ નાચે, ઓ મને વાલું વાલું શિવજીનું નામ લાગે. ચૌદ બ્રહ્માંડ નાચે ને વાલો તાંડવ નાચે, વાલો તાંડવ નાચે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે.
હા ભાઈ, કેટલા ટકા એમાં એલી કહી દે, પાસ હો કે ફેલ? પાસ. તું પાસ કે પાસ કે ફેલ? કેટલા ટકા આવ્યા તારે?
મારે અઠ્ઠોતેર ટકા આવ્યા, પણ હું ખુશ છું.
હા. તું ઈ તો મને ખબર તો ખુશ છો.
હું ખુશ છું.
કેટલા ટકા આવ્યા તારે?
મારે ત્રેસાઠ આવ્યા હો ભાઈ.
તોય પણ આ ખુશ છે. હાલો, કાંઈ વાંધો નહીં, કદાચ હજે સંભળાવી દે શાયરી.
જો બે ગુજરાતી, એક એક પોપટ.